બરોડા ક્રેડિટ એસોસિએશન દ્વારા જાહેર સભા યોજાઈ હતી અને આ સાથે જ અંતે સર્વાનુમતે તમામ એજન્ડાઓ પાસ થયા છે. આપને જણાવી દઈએ કે જ્યારે બરોડા ક્રેડિટ એસોસિએશનની 85મી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી અને આ હરીફો જૂથો વચ્ચે ઘર્ષણ અને હોબાળા વચ્ચે સંપન્ન થઈ હતી. જ્યારે AGMમાં મુખ્યત્વે બે જૂથો વચ્ચેની ખેંચતાણ જોવા મળી હતી અને એક તરફ જ્યારે પ્રણવ અમીન અને જ્યારે સમરજીતસિંહ ગાયકવાડનું જૂથ અને બીજી તરફ દર્શન જ્યારે બેન્કર અને તેમનું જૂથ, આ ઉપરાંત સત્યમેવ જયતેના નામના ત્રીજા જૂથે પણ હોબાળો મચાવ્યો હતો અને AGM શરૂ થતાં જ સત્યમેવ જયતે જૂથ દ્વારા જોરદાર હોબાળો મચાવવામાં આવ્યો હતો. જ્યારે AGM એકાઉન્ટ્સના હિસાબો વિશેની ચર્ચા થઈ ત્યારે અંદર ચાલી રહેલા ઘર્ષણના અવાજ બહાર સુધી સંભળાતા હતા અને તે દર્શાવે છે કે હિસાબ પર સખત વિવાદ થયો હતો. સત્યમેવ જયતે જૂથે BCAના એકાઉન્ટ્સમાં છેડછાડ થયા હોવાની ગંભીર આક્ષેપો કર્યા છે. વિરોધ છતાં પ્રણવ અમીન અને સમરજીતસિંહ ગાયકવાડ જૂથ તેમના ટેકેદારોને જોર સાથે રહીને તમામ એજન્ડાઓ પસાર કરવામાં સફળ રહ્યું હતું અને આ AGMમાં પૂર્વ BCCI જ્યારે વાઇસ પ્રેસિડેન્ટ ચિરાયુ અમીન, પૂર્વ ક્રિકેટર કિરણ મોરે, પ્રણવ અમીન, શીતલ મહેતા, અજીત લેલે, જ્યારે બીજી બાજુ દર્શન બેન્કર, જતીન વકીલ, કૌશિક ભટ્ટ, સત્યમેવ જયતે ગ્રુપના મેમ્બર ઉપસ્થિત રહ્યા હતા.
આપણે આજે છે ને BCAની AGM હતી. AGM હતી, મેઇન અમુક એજન્ડા આઇટમ્સ હતા. એક નંબર વન તો આપણું અકાઉન્ટ્સ પાસ કરવાનું, ઓડિટર્સ અપોઇન્ટ કરવાનું, ઓમ્બુડ્સમેન અપોઇન્ટ કરવાનું અને બીજું એક અમે સ્પેશિયલ એજન્ડા લીધો છે કે આપણું ઇલેક્શન અને AGM ડીલિંક કર્યા. અને બધાને સમજ નથી પડતી કેમ આવું કરીએ છીએ. Why we are doing it is because આપણું ઇલેક્શનની ડેટ જે 3 યર ટર્મ અને AGMની ડેટ હમણાં કોન્સ્ટિટ્યુશનમાં સાથે છે, પણ ટર્મ્સ જુદા છે. ટર્મ્સ જુદા હોય એટલે AGM delay થાય. AGM delay થાય એટલે we are not allowed, first of all. અને બીજું શું છે કે આપણે પૈસા નથી મળતા BCCIમાં, એટલે we have decided to delink it. એટલે AGM આજે ખાલી પ્લેન AGM કરી. હવે ઇલેક્શન આવશે જ્યારે આ ટર્મ પતશે ફેબ્રુઆરીમાં, ત્યારે ઇલેક્શન આવશે. એટલે આ હતા મેઇન એજન્ડા આઇટમ્સ આજની AGMમાં.
5 જનરલ AGM લગીને યોજાઈ હતી, શું કહેશો?
હમ. બસ, બધું શાંતિથી પતી ગયું. થોડો ઘણો વિરોધ હતો, પણ મેજોરિટીથી, બહુમતીથી બધું પાસ થઈ ગયા બધા એજન્ડા આઇટમ્સ, બેલેન્સ શીટ, ઓડિટરની નિયુક્તિ, પછી જે થોડુંક કોન્સ્ટિટ્યુશન અમેન્ડમેન્ટ કરવાના હતી એ બી થઈ ગયા, બધું થઈ ગયું.
બીજું શું શું આગળ શું રણનીતિ હતી, આગળ શું આગળ કરવામાં આવશે?
એટલે અમે તો આવી રીતે જ પોઝિટિવલી કામ કરતા રહેવાના છે BCA માટે, ક્રિકેટ માટે અને ક્રિકેટરો માટે.
આપનો પરિચય?
હું અજીત લેલે, BCAનો ઓનરરી સેક્રેટરી.
હા સર, આજે
જો, આજની AGM છે ને ફક્ત કરપ્શનનો ખેલ હતો અને કરપ્શનના મુદ્દે કોઈ જવાબ ના આપવા પડે એટલે એ લોકો ઊભી પૂંછડીએ ભાગી ગયા છે. મારો આ એક સિમ્પલ છે AGMનો. નોર્મલી કોઈ બી AGM હોય ને તો એના કોઈ બી મુદ્દા પર ચર્ચા કરવા માટે આપણે મેમ્બર્સને એટલે બોલાવીએ છીએ. મેમ્બરને અહીંયા કંઈ નાસ્તા કરવા માટે નથી બોલાવતા, આપણે એમને મારી સાથે ચર્ચા કરવા માટે બોલાવીએ છીએ. એક બી મુદ્દા પર એમની પાસે ચર્ચા કરવાની કોઈ તાકાત નથી. હું એમને ખુલ્લી રીતે હવે એક જ મુદ્દો કે 342 કરોડનું જે સ્ટેડિયમ થયું એની અંદર તમારાથી એક સિમ્પલ મેચ, જે બી ચોમાસું બી નહોતું, પૂરા તાપમાં એક સિમ્પલ મેચ ના રમાઈ.
કયા કયા મુદ્દા હશે વિશે થોડુંક?
કેમ? તો કે ગ્રાઉન્ડ ભીનું હતું અને એની બાજુનું જ ગ્રાઉન્ડમાં તમે ચારે ચાર દિવસની મેચ સારી રીતે રમાઈ. ઓકે, હવે આ આટલો મુદ્દો કે નાનો નથી. BCA આજની તારીખમાં રણજી ટ્રોફીની બહાર જ નીકળવાનું છે. આ મેચને લીધે રણજી ટ્રોફીની કદાચ બહાર નીકળી જશે. તો આના માટે આ ક્રિકેટનું હતું. આ ક્રિકેટ માટે થોડી તો દિલગીરી રાખો. હવે એ લોકોનું કહેવા પ્રમાણે અમે 342 કરોડ રૂપિયા સ્ટેડિયમ પાછળ ખર્ચ્યા છે. આ સ્ટેડિયમને કયા ગ્રાઉન્ડ પાછળ ખર્ચ્યા છે? 342 ક્યાં ગયા? એમને ફક્ત છેલ્લા 5-6 વર્ષમાં જે કરપ્શન કર્યું છે એના બધા જ મારી પાસે પુરાવા છે અને હું પોતે બી કેસ ફાઇલ કરેલા છે. એ લોકોએ 150-150 કરોડના.
તો rajkotમાં 2 દિવસ પહેલા દિલ્હીના લાલ કિલ્લા પાસે